જય જોહાર, જય આદિવાસી, જય ઠાકોર સમાજ. દોસ્તો, મારો વિડીયો કોઈ પણ ઠાકોર સમાજનો ભાઈ દેખતો હોય તો મારી નમ્ર વિનંતી છે કે મારા ભાઈ, આ ઠાકોર સમાજના આખા સમાજ માટે વિરુદ્ધ વિડીયો નથી. આ એક ભાઈ જે આદિવાસી સમાજને ગાળો બોલે છે એમના માટે વિડીયો છે. મારા ભાઈ, હું કોઈ ઠાકોર સમાજનો વિરોધ કરવા નથી માંગતો અને આપણે કોઈ દિવસ કર્યો પણ નથી. પણ જે ભાઈ આદિવાસી સમાજને ગાળો બોલે છે જેવી રીતે, તો એમને મારી નમ્ર વિનંતી છે કે મારા ભાઈ, તું માફી માંગી લે, કારણ કે અમે કોઈ ઠાકોર સમાજનો આખો વિરોધ કરીને કોઈને ગાળો પણ નથી બોલતા. અને જે તારી દુશ્મની જેના હાથે હોય તેના તે પર્સનલમાં તું ઝઘડો કરી લે, જેમ કરવું હોય તેમ કરી લે, કાનૂની કાર્યવાહી જેમ કરવી હોય તેમ કરી લે, પણ આખા સમાજને મત લાવે. અને તું એમ વિચારતો હોય, તારા ફોલોવર વધારવાની કોશિશમાં હોય કે હું મારા ઠાકોર સમાજનું નામ લઈને મને ફોલોવર મળી જાય. દેખ મારા ભાઈ, ઠાકોર સમાજ એટલો પણ ગલત નથી કે તારી એકના વાત માની અને તેઓ વિરોધ કરે એમ. બાકી અમને ખબર છે કે તું ફોલોવર કરી રહ્યો એમ. ઢાંકણે પાણી લઈને ડૂબી મર. હાસી વાત કીરો. આ કેમેરાને અમે ડોન નહીં બનાય મારા ભાઈ. અમને ખબર છે કે સમાજમાં શું કરવાનું હોય. તારે જેની હાથે દુશ્મની હોય તેની હાથે તું કર મારા ભાઈ, તને કોણ મના કરી રહ્યો? બાકી આખા સમાજનું નામ લઈને ગાળો બોલવાનું છોડ દે મારા ભાઈ, માફી માંગી લે, હજુ પણ તારી પાસે ટાઈમ છે. બાકી હું અમારી રીતે કરું તો બધું દેખાઈ જાય. બાકી અમે કોઈ સમાજનો વિરોધ કરવા નથી માંગતા મારા ભાઈ. ઠાકોર સમાજ એટલો પણ ખરાબ નથી જેટલું તું બોલે છે એમ. મને એમ દેખાય છે ને તો મને લાગતો નથી કે તું ઠાકોર સમાજનો હે. તારું નામ હું નહીં લઉં, કેમ કે તને ફેમસ કરવા તો હું કોઈ નથી માંગતો, પણ તાર ફોલોવર વધારે હોય તું કંઈક બીજા આઈડિયા કર, કંઈક હવે બીજું કંઈ કહેવાય જાય હમણાં, એના કરતાં મારા ભાઈ હદરી જા. જય જોહાર, જય આદિવાસી.
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈઓને હું આવી ગયો છે વચમાં વાત લઈને. વાત કઈ પ્રકારની કઈ વિડીયોની પૂરી માહિતી, ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખજો મારા ભાઈ. અગાડી તમને વિડીયો દેખાડ્યો કઈ કઈ પ્રકારનો વિડીયો, અને તમને એમ લાગતું હોય કે સંજય ઘડી ઘડી આવા વિડીયો લઈને આવે ને શું કરવા માંગી રહ્યો સંજય તું, એમ કહેતા હોય મારા ભાઈ. પણ હું કંઈ કરવા નથી માંગતો મારા ભાઈ. હું તમને પાંચ વાતો કરી, પાંચ જણાને સમજાડી તો સારું લાગે એટલા માટે હું વિડીયો બનાવું છે મારા ભાઈ. તમને એમ લાગે કે સંજય ઘડી ઘડી આવા વિડીયો લઈને આવે, હું આવા વિડીયો લઈને આવતો હોય ઘડી ઘડી, એમ થતો હોય મારા ભાઈ. પણ કંઈ નહીં, તમને ની મરજી પડે તો નથી ભારો મારા ભાઈ, અને મરજી પડે તો ભારજો, કંઈ નહીં. પણ હું તો મારા સમાજને સમજાડવા માટે હું વિડીયો લઈને આવી જરૂર. પણ મારા ભાઈ, તમે સમજો તો બી વિડીયો બનાવી, નહીં સમજો તો બી વિડીયો ફરીથી બનાવી, બાકી બનાવી મારા સમાજ લીધે. આવા લોકો બે ચાર બે ચાર પાંચ ભૂખતા હિંડે છે, તો એને સુધારવા માટે આપણા ભાઈઓને એક કટ્ટા કરવા માંગુ છે. કેમ કે એક કટ્ટા એટલે મતલબ ભેગા કરવા માંગુ છે. મારા ભાઈઓ બધા ભેગા થઈ જાય આદિવાસી, તો એના પણ ચાર પાંચ જણાના ભૂકા નીકાળી નાખે. તો અમો બી આદિવાસી સમાજના એક સોરાની. તો મારા ભાઈઓ, તમે બધા બધા ભેગા થાઓ, બધા ભેગા થાઓ. કેમ કે આવા વ્યક્તિ આપણા સમાજમાં, આપણા સમાજના ભાઈઓને, આપણે બહેનોને, આપણી માઈઓને બધાને ગાળ્યા દેતા હોય, એવાને ધરીને અને આલવા માંડો. ચૂપ થાય નથી બહિરો.
એટલા માટે અવાજ ઉઠાવો મારા ભાઈ, એટલા માટે અવાજ ઉઠાવો. અને આ ચાર પાંચ કૂતરા ભૂકી રહ્યા છે અને ફેર બેક દન જાતા ફેર ચાર પાંચ કૂતરા ભૂકે, તે આપણ સાંભળ્યા કરો કે તે તમો ભેગા થાય અને આન કૂટો, જાં તાંથી લાવીને ઘરમાંથી કાઢીને કૂટો મારા ભાઈ. એટલા માટે અવાજ ઉઠાવો. અને હું એટલે વિડીયા બનાવું મારા ભાઈ, કેમ કે આપણે બધા એક સમાજના ભેગા થાય અને આન કૂટો, ને તાંથી જોઈ લાવીને કૂટો એમ. હું એટલે વિડીયા તમને સમજાડવા બનાવું છે એમ મારા ભાઈ, પણ તમે સમજતા નથી મારા ભાઈઓ. અને આ સમાજમાં, આદિવાસી સમાજને ગાળ્યો દીધો છે ને, એને ધરીને કૂટો, બીજું કંઈ નથી કરો મારા ભાઈ. આ માફિયા મંગાડી મંગાડીને આ કેટલાકને મંગાડો તમે? આ ચાર પાંચ કૂતરા થઈ ગયા છે અને એને ધરીને કૂટો મારા ભાઈ, કૂટો. અને જય જોહાર, જય આદિવાસી મારા તરફથી જય જોહાર. અને પાંચ જણાને શેર કરજો, આવનારા સમયમાં 50,000 જણા સમજે મારા ભાઈઓ. જય જોહાર, જય આદિવાસી મારા તરફથી જય જોહાર.